Aravalli ના મોડાસામાં ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ નામની ઓફિસના સંચાલક દ્વારા ટૂરના નામે સિત્તેર જેટલા યાત્રાળુઓ સાથે છેતરપિંડી આચરી હોવાનો મામલો સામે આવ્યો. મોડાસાથી પ્રયાગરાજ, અયોધ્યા, કાશી વિશ્વનાથ, ઉજ્જૈન સહિત સાત જેટલા ધર્મસ્થળોની મુલાકાત લેવા માટે આઠ દિવસની યાત્રાના નામે યાત્રાળુ દીઠ આઠ હજાર રૂપિયા ઓનલાઈન બુકિંગ કરાવી છેતરપિંડી આચરવામાં આવી હતી. મોડાસા બાયપાસ સહયોગ ચોકડી પાસેથી સવારે દસ વાગે ઉપડનારી ટ્રાવેલ્સની બસ ન આવતા યાત્રાળુઓ એકઠા થઈ છેતરપિંડી થઈ હોવાનો આક્ષેપ કર્યો હતો.
ત્યાં અમનો પેમ્પલેટની પેમ્પલેટ આવ્યું હતું. અમે એની અંદર તપાસ કરી તો અમે ત્યાં ગયા ઓફિસે, અમે ઓનલાઈન બુકિંગ કર્યું, પણ ત્યાં ગયા, પૈસા ભર્યા, પણ એ ભાઈએ બે ત્રણ દિવસથી એનો ફોન સ્વિચ ઓફ કરેલું છે અને અમારા જોડે ફ્રોડ કરેલું છે. ત્રેવીસ તારીખે સાંજે અમે બુકિંગ કરાયું હતું અને અમારે પચીસ તારીખે સવારે દસ વાગે અમારો ટાઈમ હતો, પણ હજી સુધી અહીંયા કોઈ આ એ લોકોનો કોઈ કોન્ટેક, એ લોકોએ ફોન બી સ્વિચ ઓફ કરેલા છે અને અમારા જોડે અમે ફોન કરીએ છીએ તો ફોન એ ભાઈ ઉપાડતો પણ નથી એમ.
અને ક્યારે જવાનું હતું?
તમે ઓફિસે સંપર્ક કર્યો હતો?
હા, ઓફિસે સંપર્ક કર્યો પણ એ ઓફિસ જ બંધ છે.
અને તમે આવા કેટલા યાત્રાળુઓ હતા તો એ જવાના હતા?
અમે લગભગ સિત્તેર સિત્તેર જેવા ખરા.
ના જોઈને એને નામ નોંધાવા આઠ વાગે ગયા રાત્રે, તો એને એમ કીધું કે અમે અમારે બી જવાનું બાકી છે, તો કે તમે નોંધાઈ દો નામના ત્રણ પાછા એ શક પેલા ડ્રાઈવરો તો દિવસ રાત પહોંચાડી જ દેશે તમને. અમે એમ કીધું પહોંચાડી દેશો, તો કે હા પહોંચાડી દઈશું એમ. તો પછી અમે ફોન પર કર્યા ને શનિવારે ફોન કર્યા તો એના સ્વિચ ઓફ જ આવે છે અને ફ્રોડ જ છે, બરાબર ને? કે અમે દસ વાગે સહયોગી આવી જજો એમ કીધું, તમે આજે આવ્યા તો એનો કોઈ કોન્ટેક જ નથી.